આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
કોણે વાવ
એવું કામ છે?
ઓ તો આવો.
હા, અહીંયા તનડ.
તમારે કામ તો પડી નહીં પૈસા પૈસા બધા જ નિયમ
શું કરો અહીં? ના.
બધા વાપરી
તે
તો પાણી ભરીને લાવજો એટલે પીવો પડે થોડું.
જો ઉપર ટાઈમ પીવાનું.
હે,
ઉપર ટાઈમ પીવાનું જો.
પૈસા હતા એટલે જેટલો ઝડપો હતો ને હવે ઉભા થઈને પીવો પડે.
એ તો ઈ દે અંદર.
હે,
એ તો ઈ દે કે
પાછા માર કરતા તમે ઘણા વાપર્યા છે.
વાપરવા જ પડે ને.
પેલા તારીખ આજ પતી ગયો હતી.
તેની
શ્રીલંકાથી લાયા હતા એ આપણે ખબર છેતરી એ.
હા તો તો આયા વગર ના રહે.
પણ ફોન બીજો આવ્યો જ નહીં. વિહરાઈ ગયા શું?
વીરે તો થારું, વીરે તો થારું.
હે, તમારે તો સારું હાલવા પડશે નહીં.
અહીંયા તમે હાલ તો લાગે
હવે વળી જો પાંચ હજારનું સેટિંગ આવ્યું તો મજા આવતા.
તો તે કહેતા છે
માઉન્ટ આબુ જવાની ઈચ્છા છે, પૈસાનું સેટિંગ આવે.
માઉન્ટ આબુ છે.
હા,
જતા રહો, પૈસા વગર જતા રહો.
હે, પૈસાનું ચોક સેટિંગ કરો ખાલી.
એક કામ કરો, કોકનો બુચ્ચ મારતા
હા, બૂચે જ મારવું છે, પણ આમ કોક મગજ હવે જેટલી આઈડિયા વાપરવી મારે.
હવે એક વાપરો જી આઈડિયા.
શું ચી
તમે વાપરો કોઈ બી એમ.
ઓવે મો મો તો શું વાપરું?
હા,
એ કોણ જાય છે હજારે રૂપિયા.
મન તો મન તો ઓછું દેખાય
હા, મને હવે એક મગજમાં બીજી લાઈટ છે.
તેની.
તમે કરશો આમ પૈસા ગમે એ કરશે ને, આમ કરશો ના તો નહીં પાડો કે પાંચ હજારનું હું સેટિંગ કરું.
હા, ગમે. હા હા, કરશે એવું.
હા, આપણે પેલા ઓબાજી નહીં રહ્યા, એમની શું કરે ખબર છે?
હારો જાય. હા હા,
બહેરું બની ગયો.
હાલમાં ઉઠીને
હા,
અને એ ધનજી કરશે.
એમ કે કે હું સોગાજી ઘેરથી છું, તમે નેનુજી ઘેરથી છો.
હમ
બે જણા દાતા હતા બાઈક લઈને ચોક ઠોકણા છે, તરત ને તરત દવાખાને જવું છે પૈસા લઈને, પૈસા ભરવા.
હમ હા, ચાલે ચાલે.
ચાલે ને? જે આઈડિયા ચાલશે.
તો હવે જતા છે ખરા
હેડો, બહેરા લુગડો કોણ પહેરશે એમ લે હેડ તો.
આપણે બે. હા હા.
એટલે મારું બેટું બાજરી તો લણાઈ ગઈ છે, ભેગી કરાવી ને કઢાવી છે. તો ઠેસરનો મેં પડ્યો તો બાજરી કઢાઈ ગઈ છે આજને આજ.
ઘટાટ આવ છૂટકો ને નીંદ બી થઈ રહ્યું છે. વાવાઝોડું આવવાનો અભાવ આવે છે. બાદરી અડધો ઘટાઈ ગયો ના હોય તો કંપની પાછો છે. બાજરી એટલે સારી છે મારી બેટી, આજ તો ઘટાઈ ગયું ના હોય. ભોગાજીને મેં દસ હજાર રૂપિયા આલ્યા હતા. તારીખ આવી મારો છે, આજ તો પહેલી તારીખ છે. ના હતો જવું પડશે અહીંયા ભાઈ. પૈસા આલ્યા મારે છે, હાલવા હેડતા ને લઈ લઈને કોકના પૈસા. હા, જાતા હોડા અહીંયા ઘેર આજ તો.
અરે સંભાળ્યું તમે તો જાનમાં તૈયાર તો છો જોડે ના વિહું જાવ હવે રમવા. અરે હેડે તો રે.
અવાજ આવો કાઢતું ને વેતાડ છે અહીંયા ચોક પાછા.
ઓય, તો મને ખબર છે.
હા, આ વિહારતા ને પેલા પેલા ઘોડો ઓમ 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 ના હેડતા પાછા.
હા, ના ના ના,
ઓમે ઓમ ઓમ હેડતું, હેડવાની સ્ટાઈલ જેવી રાખવાની,
એટલે એમાં પેલો પેલો મંગળિયું કરવાનું છે
મંગળિયા করে હેડવાનું.
એવું એમ.
ઓમે ઓમ જેણી જેણી ડગલ્યું ભરતું ને સાવા કરજો જો.
હમ. હા હા, વાંધો.
હો, લે હડો,
અરે એ આ હું કેવી લાગુ? મસ્ત લાગે લાગુ છે.
લે હડો તાર એવું બોલજો હો.
હા હા હા
લે હડો.
સંપા આવડી અડકે આવડી કેમ આવી? અરે હાલ તો કોણ ભાવે છે આપણે, પણ મારે હેડે વરાતો નહીં. સેવા કરશે હારી. ઈ જોઈ તાર હમું પહેરવું તો છે, હે હમું પહેરવું તો છે. કોણ આવ્યો?
પેલા ખબર છે પૈસા લઈ ગયા હતા આપણે, અને કહેતા હતા કે આજની તારીખ છે, એ આવે કાળ મોટો.
હા, આપણે લાયા હતી. હા, એ હે
હાય હાય,
હેડ હેડ.
ઘર ઘેર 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 હટ. શું કરશે પણ?
ઓય કર્મ રે,
હે, તું ચિંતા મત કર, હેડી તો મોના ભાઈ ગયું બધું.
કર્મ રે કર્મ.
હાલો તાર. તારા
આજ તો પૈસા લીધા વગર ઘેર જવું નથી. ના, ઘરે જવા દો, પૈસા લઈને જ નાખું છું. સોગાજે, ઓ સોગાજે, કેટલા છે સોગાજે?
આવો કેમાં કાકા, કેમ આયા તા?
ઓવે, અમે થોડું કોમમાં પૈસા લેવા. આજ બીજી તારીખ છે, આજમાં તારીખ જાય રહ્યા. કેટલા ચાર દાડા છે તારીખ ઉપર.
આ ઓવે તમાર ભાઈ બાપડા ચાર ના કહેતા હતા કે ખેમાઈ હવે આયા હોત તો પૈસા આલો તરા, પણ ઈ તો અમેરિકા જ્યાં છે.
ક્યાં જ્યાં અમેરિકા
એ તો અઠવાડિયું થવા આવ્યું,
તો પૈસા ભરવાના હતા ના, તારીખ છે છેલ્લી, આજ ભરવાના છે પૈસા.
પણ ઈ તો હવે ટ્રેનિંગમાં જ્યાં છે, જે લગભગ મહિનો બે મહિના જેવું થાય છે એમ તો.
બે મહિના એ કઈ ના મારે હું પૈસા ભેગો ચાર તો પૈસા તમે લેવા તરત ઉડી ઉડીને મેલો છો અહીંયા ને પૈસા હવે આવતો જોર આવે છે.
પણ ઈ તો હવે તો અમે નોકરી લાગશે કે તમારા પૈસા આવશે ને અમે.
તો પૈસા પોકાર તો ઘેર ઘેર કાઢ, મારે પૈસા જોવે પાછા.
તું કોઈ શું વાતો આપણે કે સંપાડી પોણી પા કેમાં કાકા
પોણીમાં નહીં પીવું લેવડો, હું નાખું છું હવે મોડ થાય. તમે પૈસા કાઢ પકડો, આજ છેલ્લી તારીખ છે, ઘેર મારે ભરવાના છે પૈસા બીજે.
હારું હારું હો, પૈસા તમારે પકડાય છે ભાઈ.
વાહ, પકડાઈ ગયા તું પૈસા.
એ હારું
બધા ખોવાઈ દે, પેલા ખોવાઈ જાય છોકરાજી.
હારું.
હા, એક દુઃખ કાઢ્યું.
હા હમ
હવે જાશે
હવે હવે જાશે અહીંયા આપણે મોબાઈલ ને દાતા તાપે જીલે ગયો.
ઓ ભાઈ, એનો લાડુઓ સોળી ખસતો ને તો પરસ્યો પરસ્યો થઈ ગયો ને ઘડીક તો મય મય સંપાડી તારાડી બે ને બેડો તાર હવે ઓ ભાઈ હજી એક કેસ પટાવવો પડશે આજ ગમે થાય તો.
તારે હા હા હાડો તારે હવે અહીંયા જાતા હાડો. હમ પટાવત પડશે ને તાન.
લેડો તાર.
હા.
થઈ રહ્યા છે હવે થોડો નાખવું જ છું એક તો ગાળો ઉગે સાર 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 બે સાતા લઈ લઈને હવે સારવા પડશે. ધોરણ પોક કરી નાખવી તો પડશે કે સાર. આ છોકરા કોળીઓ છે કે છે મેચો તો ફુવાય છે ને કાપવા કોળિયા વગર. અને આ કોણ બે બૈરા આયા? આવો આવો આવો,
શું કરો છો?
કેમ આયા?
પગ ખોલી દો કે
ના ના, બસ બસ, આઈ ગયા હો, કીધું એટલે આઈ ગયું.
શું કરો છો?
આ ધોરણ સાર નાખતો તો
સાર લાવતો છો?
હવે
અમે થોડું કોમ હતું જે આવી હતી બે.
એની વહુ તો હું તો ઓળખતોય નહીં તમને તો. અત્યારની નવી વહુ તો શેને ઓળખાય?
આ નેનું કાકા નથી.
એવું એમ?
હા.
હા, ના તમે સોગાવજી ને છો?
ઓવે.
હો હો, હારું હારું બેટા હારું. કેમ આવી હતી?
આ તમાર ભાઈ બાઈક લઈને પડી ગયા હતા કે પછી દવાખાને લઈ ગયા છે, પૈસા લેવા આવી હતી.
હા, એટલે તારી શાને પડી ગયા?
બાઈક સ્લીપ મારી ગયું, કૂતરું આડું આવ્યું હતું હજી.
વધારે બાજુ જ નહીં કે?
ના લાગ્યું જ નહીં, પણ કે ઇમરજન્સી તરત દવાખાને લઈ જવા પડશે તેમાં
ઓ તારી,
પાંચ હજાર રૂપિયા જોતા હતા.
પાંચ હજાર રૂપિયા જોતા હતા? પાંચ હજાર રૂપિયા તો હવે એમ કરો, હોદના પકડા મેલું ચાલશે છોકરાને?
પણ હાલ અહીંયા દવાખાને લઈને જાવું છે કે તરત પછી તરત મજા આવશે.
હા, કોક કરવું પડશે તાર પૈસાનું તો. દવાખાનાનું છે તો દવાખાનામાં તો પૈસા આલવા પડે કે
એ હું તો સવારની ચિંતા ચિંતા.
ચિંતા ના કરો તમે તાર, હું પૈસા આલું તમે તાર હો. હા, પૈસા આલું તમે તાર દવાખાના લઈને જો.
તો તમે હાલો તો ભગવાન સારું કરશે તમારું.
તમે તાર હાલ ઘેર જાવ તો જો, હું છોકરાને ચેડે ચેડે હાલવા મેલો હોવે હો.
એમ હારું તો હટ પકડાવજો હો.
એ હારું જો,
એ હારું હટો તો.
એ હારું આવજો હો.
એ હા.
હા, નવા નવા બૈરા છે કે ને હેડે આવે છે. હવે પૈસા સારું, પૈસા પૈસા છે ને હવે વાયન પૈસા દવાખાનાનું કીધું છે ને પૈસા આલવા પડશે છોકરાજી. મારે તો હવે કાઠું કર્યું છે. મારે એક તો સાર લાવવા સારું પૈસા પડ્યા હતા ને, હવે પાંચ હજાર રૂપિયા હવે વાયન આલવું કે સાર લાવું? આલવા જે હેડ દવાખાનાનું છે થોડી જાય સાડા ના.
મારો બેટો પેલો સોગાજી ગયો તો ઘેર તો સોગાજી છે નહીં, એને બહેરો છે ઘેર ની પૈસામાં છે હાલે એમ થાય કોક ના કોક તો બોના કરે જ છે. હવે પૈસા લાવવા ચેમ ચેમ હવે મારે ના હોય તો જમીન અહીંયા પેલા રાશેલા છે, કડવાજી કડવાજી અહીંયા પાસે જવું પડશે. હા, જમીન પાસે જઉં, જમીનને લઈને તું ઘેર પૈસા વગર સાલે એમ થાય. આજ તો જમીનની વાત.
હા, હવે બોડી બની છે કોણ બોડી બનાવું ને યાર લમણા જ ફોડી દો.
કડવાજી
આવરા.
આવો ના, શું કરો છો?
હા હા, બોડી બનાવું કે
કેમ બોડી બનાવો છો? શું થાવું છે બોડી બનાવી?
હવે બોડી બને જો ભરતી મારો કે વળી પોલીસ ની કે આર્મી ની?
એ ભરતી કોઈ મારવી નથી. હું શું કહું છું, એક લોથો જબરદસ્ત નો માર્યો છે.
હા, તેનો
તમે જમીન જ્યાં થઈ જ છે, મારા પૈસા દસ હજાર રૂપિયા હાલવરાયા છે પેલા સોગાજી.
ઈયા આ ન્યાનો જે છે ને. હા,
હા, અહીંયા ઘરે હું ગયો હતો.
અચ્છા, માલા નહીં.
આજે માવ છે શિખર શું બોનું કાઢે છે શું કે એ અમારા આર્મી જ્યાં છે ને ત્યાંની પૂરી થાય થાય તારે આવો ને ઈ ચાર આવે ને મને પૈસા આલે. હું પૈસા લેવા જાઉં, મારે પૈસા આલ્યા નથી.
અચ્છા, ચાલ્યા નહીં તમને?
નહીં આલ્યા, પાછો આવ્યો જઈને અહીંયા ઘરે હું.
હું વળી કીધું તમે કોઈ નોમ નહીં લેતા તો આલ્યા રહ્યા છે.
ના ના, જો તો આજ તો તારીખ છેલ્લી હતી કે પાછી હજી જો તો ના આલ્યા.
હા,
તમે હડો અહીંયા હારે,
તો આવ હડો, હારે તો આવ.
હું પૈસા લવરાવો હડો. આવું થોડું ચાલે યાર. તમે ગમે જઈને પૈસા પેલા હાલતા નથી પણ મારા ભરવાના છે, તારીખ આવી લગતી લેવડો જાતા હતા.
લો હડો હડો.
ચોઈ ગયું છોકરીઓ? આ પૈસા પંદર દાડાથી આ ઘરમાં પડ્યા છે. આ સોગાડી શીખચો પમ્યા છે. માઉન્ટ જાઉં, આજ જાઉં, કાલ જાઉં, આજ જાઉં, કાલ જાઉં કરે જાય છે. જોઈ જ્યું શીખે સોગાડ્યું. અલ્યા સોગાણ, એ સોગાણ,
એટલે આયો આયો, તું તો શું એકલો એકલો રેજી કરે છે?
અને આ તો પંદર દાડાથી કે રહ્યો હતો, ના પૈસા પંદર દાડાથી પડ્યા છે.
ઓય તો ખબર છે, ઓળે ઓળે વાપરવા પડશે ને. હવે ચો ઘોડો પાડવા જાશે
તો માઉન્ટ નહીં જવાનો?
માઉન્ટ હવે મૂકો એમ છે.
હા,
માઉન્ટ જાય ને તો આપડે બે ને પાંચ હજાર ની ચાલી.
એ વાત સાચી. હું તને હા
હજી ચો જ ખબર છે, પાટણ જતા રહે.
રોનકી વાવી તો
હા હા, પેલો ટીટી ઘોડો જોવા,
ક્યાં આવ્યો ટીટી ઘડવાડી?
મોટો છે ટીટી ઘોડો.
ઓ હવે આ પેલા આપું ચલાવે ને મોટી વડી વાળા.
હા ઓય, હજી હું ગોમમાં ગયો તો કીધું ચો વધારે સેટિંગ થાય કરું, પણ મારું ચો મેળ જ ના આવ્યો.
હા ના મેળા તને ચાર જાવું પાટણ
હમ આ તાર હાલ તાર હું શું કરું રહું?
એવું છે એમ? હણો હણો તો
અને તો ભર મન તૈયાર થવા જાય છે લઈ
હા તારે તેરડ આવો ફટાફટ.
જો કડવાજી, તમે આજ મને કોઈ બી હિસાબે પૈસા કરી આલજો, સાલ આવ્યો નથી પાછું મારે પૈસા વગર.
હા, પણ હેડો તો ખરી ઘેર.
ઉવા તમે ગમે કઈ પૈસા ઘટાવરાવો તો પાછા.
ઈ તો કઢાવે હેડો ને કોક કરો.
ઉવા પૈસા વગર ચાલશે ને મારા પૈસા વગર.
હારો હારો હેડો, ઈ તો કઢાવ.
નેનું હેડ હેડ પર હેડ મોડું થાય હતો.
હા ચોકો આયા કે
અને આ બત્તી જેમ લીધી જ હતી.
અહીંયા કદાચ અંધારો બીજો થાય તો આ બત્તી કોમ ના આવે
હવે અહીંયા રાતનું ચો ફર ફર કરવાનું છે?
તો
ઈ તો હોદના આપણે રૂમ રાખશે પેલી ભાડે હશે હાલ.
રૂમ મળે ને
બધુંય મળે તો
એવું લે તાર ટીવી પર મેલો રી
મેલોરી હેડ્યા તો લઈને હોય લજવાડવા
લે તારા
લેડ કોક બખાડો ના ખાતો બારી.
ઓવે હં
હે તું પકાજે થેલીમાં ધોઈને આવરો.
લગો અલ્યા ચોગો
હા
કેટલી વાર હેડકી હેડ ને
નેનું
જો જો અહીંયા સોટી પડે છે
છોટી પડે ને લોસા માર્યા વળી આપણું બૂથ લાગે એમ છે.
ત્યાં ચોથી કોણ આવ્યું?
પેલા એ દાડે ખેમો કાકો આયા હતા ને ઈ ને પેલા કડવો કાકો બે આવી રહ્યા રાખી.
હા હા તો તો સચ માર્યા છે કે
કરો ચેન્જ હવે હડો હેડ હેડ આવતા આવતા તૈયાર થઈ ગયો.
હણા અલ્યા ઉભર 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 લે લે લે.
કડવાજી તમે ગમે કરો પૈસા મારા દોશે પાછા ચાલશે ને પૈસા વગર.
હા, પૈસા પણ હવે કોઈ ઘેર
બોલાવો ઘેર ગમે હોય પૈસા મારતું હોય ગાઢો હડો બોલાવો.
પણ કોઈ ઘેર તો હોવું જોવા કે
ચૌકો પાડો તો હશે કોક ગમે ને અકાશે ઘરે છોકરો બીજો કે
દરવાજો તમને ખુલ્લો છે. સોગાજી, એ સોગાજી, બાયડી લાગે છે ઘેર. તે જા સોગાજી,
જ્યાં ફેરા આવી
આવો
સોગાજી જઈ જા.
સુગાજી, એ સંગોળિયો આ મહેમાનોને પાણી બાકી આવો ઉભારામાં ખુરશી લાવી દેવા.
હા જોવા અરે નેનો છે ને સોગાજી જઈ ગયા છે
ખુરશી નથી લાવી રવાઈ દો હડો. આ પૈસા આલવાથી કોક કરો.
ઈ તો બાપડે જતા રહ્યા.
ક્યારે?
ચારીએ.
બીજા તારા તમે શું કરો તમે
જતા બોર્ડરે જે કોકે ગોળી મારી કે ગોળી પાડ્યા.
કડવાજી?
તો તમે શું કરશે? પૈસા એક કામ કરો તમે, એ ને હાલે ને તો હું મહિના ચેડે આલો હડો.
હા હા
હવે અહીંયા તો કોઈ છે નહીં, હવે બાયડી આગળ પૈસા માગવા કેવી રીત?
તો મહિના જે પૈસા મને કરી આલજો પાછા ચાલશે ને.
આ તો એ તો કોક કરી આલે હડો.
તો આ તો જ્યાં ફેરે કે ટ્રેનિંગમાં જ્યાં છે ને હજી આયા નથી એમ કહીને ઓમને ઓમ પાછો મળ્યો મને.
હું હવે જો
તું તો જબર આઈડિયા કરે છે.
તને કોક તો કરવું પડે કે.
મસ્ત જોરદાર આઈડિયા કરી તું જોવે ને ઢીલા ઢીલા થઈ ગયા.
હા, તારે એમ કરતા કોઈ કરતા છૂટે તો.
હા બાબુ,
હા ડોસા માર્યા છે.
શું વિચાર કરો છો તમે?
હા,
શું વિચાર કરો છો?
હવે શું વિચાર કરો? અમે તો હવે પૈસા અમે ચો કમાવા જશે લઈને આલો તમને.
પૈસા મહિના બે મહિના સુધી કરી આલજો.
પણ હવે તમે વિચાર કરો, બૈરું ચો કમાવા જાય?
તો પણ આ પૈસા લીધા છે એ તો આલવા પડશે કે?
હાલવા પડશે એ તો વાત સાચી છે, પણ હવે હાલ તો છે નહીં, હવે ચોટ લઈને હાલ.
કડવાજી તમે ગમે કરો પૈસા ઘટાડો, આવા આવાજમાં જેટલાય ધક્કા ખાઈ રહ્યો હોય.
હા, આ ખેમાઈ હવે લોહી પીવે છે મારો, તો પૈસાનું કોક કરી આલો, પૈસાનું કોક કરી આલો.
હા, હવે પૈસા પણ અમે ચોથી લાવો?
તો આખા પાછું કરો, મહિનો બે મહિના ટકાવો, હું બીજું શું કરો?
તમારા પૈસા નહીં પડે છે, અમાર તો બાપડા હીરા જેટલા હારા હતા, તમારા પૈસા વગર ચાલતો નહીં.
કડવાજી તમે ગમે કરો પૈસા વગર ચાલશે જ નહીં.
હા,
પાછું મારા ઘેર તારીખો કેટલા મારા માણસો ઘેર આવે છે. હવે હોય કેટલા દાડી ધક્કા ખાવા તમને નહીં છે. શું ભલે વાસમાં જમીન રાખેલા છે.
એટલે વાત સાચી છે, પણ હોય અહીંયા ધણી હોય તો કોક અહીંયા દાબીને કહે બહેરન શું કહે?
તો હવે હું શું કરું? કોઈ તમે કરો પેસર દાબ આલો, પૈસા તો હે પાછા મારે ચાલશે ને પૈસા વગર.
સોગાજી અહીંયા હોત તો આ તો કોક કોત.
તમે બે જણા આવે જોતો રહો તો સારી વાત છે.
કેમ બાયડીઓ
પછી હરિયા કરાવવા પડશે પાછા તરખટ નાખશે.
ખેમાઈ શું કરશે?
હા તો કડવાજી હું તો શું કરવા, તમે ગમે કઈ પૈસા મને ઘટે આલો હડો.
એક કામ કરો હેડો,
આવું પૈસા લઈ લઈને કે તરખટ નાખશે એમ થોડું ચાલે.
પણ એક કામ કરો, પૈસા જે હવે સો પડ્યા અને હેડો તો હું આલ્યો રા તમને.
હા તો તમે ગમે કઈ પૈસા મને કરી આલજો.
સારું સારું હેડો.
હડો.
તમને તો પેના કરાવજે પાછું.
પંખો ચાલુ કર, પંખો ચાલુ કર.
બેસ બેસ બેસ, તાપી બળી ગયા.
હા હા
એક તો અડમાલો કાઢ્યો
હા, તારે તો હવે હેડ છે
ની હેડો તાર
પાટણ પડતા આવે હવે.
બિસ્તરા પોટલા લાવો રા જો.
હા, આજે કાઢવું પડશે કે?
હમ
હડો તા.
એટલે બાજરી વટાવ આવે છે, તાપનું વાટવી છે ને તો મજૂરોને આલવી પડશે મારે તો બાજરી. એટલે હાસુ પેલા મોગલને બાપાને એક્સિડન્ટ થયો હતો ને હવે એના હમાસર લેવાય નહીં ગયો. ઠીક શું કે ના શું કે શું થયું હવે? એટલે જાતા હું નહીં, મોહલે મોહલે પૈસા લેતા હું અને જાતા હું હું તો તારે.
કેટલું વાગ્યું તું શું કે?
એનો હેડો હેડો, કેટલી વાર છે?
અલા છોકરાદેવ, એ છોકરાજી,
એ હે હે ઓબા કાકાનો અવાજ નહીં લાગતો?
એવો અવાજ આ
અંતા શું
જોતા વાત કરાવવા ને
એ ડોબો કાકો જ છે, મને ખબર છે, એનો અવાજ ઓળખાય છે.
એવું જોડો
ટિયાકા ટિયાકા
એ છોકરાદેવ, કઈ ગયા?
ઓબા કાકા,
હોવે હો બેટા, આવો. હા,
ક્યાં આયા તા
થઈ ગયા તા પેલા બે ભાઈઓ.
તમાર ભાઈ?
હા,
ઈ તો જ્યાં જારીએ અને તારે એક્સિડન્ટ થયો તો એના ઈ લવડે જતા રહેતા.
જોવા ગયા. અરે રે, અને પેલા ભાઈ અને અનુજી
અને તારે ઈ જ્યાં
બે. અરે અરે,
ઈ એક મિનિટ નો ગાળો હતો ખાલી, એક મિનિટ. એક મિનિટ પહેલા વાઈને જ્યાં, એક મિનિટ ચડે અમારે જ્યાં.
હાય હાય, ભગવાને કેવું કર્યું છે હોય ને.
અને તારે મેં તમારા પૈસા તો ચારી આવી જાય.
કોઈ વાંધો નહીં, તમને પૈસા હવે હવે હાલ ના હોય તો ચાલશે, મારે તો હવે નહીં જોતા.
ના રે, હાલો તો પણ હવે અમે ક્યાં કમાવા છે?
ના ના બહુ બેટા હો, મારે નહીં જોતા, તમે તાર રાખો
તમારો હારો થાય હો.
હો.
ઓવે
એ હારું હો, તમે તાર ખાઈ પીએ ને સુખ શાંતિ રહેજો બે હો.
એ હારું હારું.
કેટલા કેસ પટાવાના? અલ્યા લાઈટે જતી રહી લે.
જતી નહીં.
કેટલા કેસ પટાવાના, કેટલા કેસ પટાવા દાડે?
એટલે
બે ત્રણ કેસ તો હવે આવે જ છે.
બે ત્રણ આવે છે ને પાટણ જવા જ દેજે કેમ તાર
અરે મને લાગતું નહીં જવા જેવું.
તારે
શું કરજે હવે? હેડ છે પરા હે લે હેડો.
હડો રહેતા આવે ચડરા.
હેડ હેડ તૈયાર થાય હલકર વાત જ નહીં, ફટાફટ નીકળ.
ભાઈ પૈસા હવે છોડી મેં કોઈ ઘણા લ્યા.
હા શું છોડો તમે?
એટલે એ
હા લવિંગજી,
આવરા આવરા આવરા.
શું બે ભાઈ વાતો કરતા કરતા આવો છો?
અલ્યા એ તો પેલા છોકરાજી ઇંજન પૈસા આલા હતા કોઈ કે દસ હજાર છોકરાજી ઇંજન હોવા નેનુજી બેન
કને સોગાજી ના હતા એમ? વો વો ચેમ લાયા હતા?
ઇંજન કોઈ કોમ હતો અલા હતા તે હવે કે સોગાળજી ઇંજન તો મરી ગયા છે.
સોગાજી ને મરી ગયા છે એમ?
હા
વો વો છે, પણ હવે શું કરશે તા?
અમે તો અહીંયા ધક્કા ખાઈ ખાઈને મરી ગયા.
એટલે બા
અહીંયા બહેરા ઝાડ હોય તાર ભાઈ એટલા વખત આવે છે ગયું. એક દાડો ચોક બહાર જોય પરાશે ને એક દાડો હોતા નથી. શીખર શું ઢાકડા દાડ્યું હોય ને તો પૈસા જ ના હલાવરા, પૈસા ફસાઈને ખાય મારા.
કના બહેર?
સોગાળજી ને નેનુજી ને
ઓય, બે ભાઈ બહેરા આવે છે એમ?
હોવે અમે બે દંડા અહીંયા ગયા હતા પૈસા લેવા, પણ કે સોગાળજી ને નેનુજી બે મરી ગયા છે ને હવે બાયડી બહાર આવે છે, અહીંયા શું કેવું વધારે.
હજી શું કહેતા હતા? હા હા. ઓ ચમ ચમ મારી એમ
આવડા આવડા તો વહુ પાડે છે પાછો. ઓવે
હોવે
સારું કહેવાય. મારા બાલા બે બે ઓઢા છે અને હું એને બહેરે જોઈ થી આયા લાગે. અરે આ કલર કરવાના ધંધા ચાલુ કરી રહ્યા છે.
અમે તો હવે પૈસા છોડી મેં, પણ આ ખેમાઈ કે છે કે ગમે એ કરો પૈસા આલો.
તો મારા પૈસા વગર ના ચાલે ને, ઈ જમીન અહીંયા રાશા જ છે પાછા પૈસા મારા તો જોવે કે ઈ છોડી મેં લઈને, પણ મન ગમે કઈ પૈસા ખરી આલો.
ના ના એ તો ખરું, પણ આ બે ભાઈ ચાર પૈણ્યા,
ચિયા
આ સોગાજી ને નેનુજી બે
ઈ તો હવે અમન શી ખબર ચાર પૈણા ઈ તો તો પાછી બે બહેરા જાય એટલા વખત હિસકો છે તો થકે છે અમન કે
ચમ ચાર પૈણા એટલે બહેરા છે ને ઘેર
જો એટલા પેલા હિસકો છે
ઓય અહીંયા અહીંયા ઘરે જ હોય છે, અહીંયા ટાવર પેલા હોતા જ નથી હાજર.
એમ
ઓય
અને તારખાટ નોખે છે કે પૈસા લેવા આવ્યા ને તો જેલના હરિયા ગણાવે છે.
કેવા ના હોય એમ તો તો
તો હા
એ તો તમે મફત આલે આમ મોટી મોટી વાતો કરે છે પાછી.
લાગે ઓભલ્યો તમારો બે નો લાગે કલર થઈ ગયો.
કેમ
એ તો બે ઓડા છે તારે એને એને જો બહેરા છે મો નથી, એને જેઠા પાડું છે.
શું વાત કરો છો? ક્યાં કીધું તમને? તો અમે ઘેર જઈને આવે ખોટું
એટલે એ તો રૂપ ધારણ કરતા આવીએ.
એવું છે?
ઓય
અમે જોયા બે બહેરા ઘરે આવી લ્યો હેડો તમે અહીંયા ખબર પડે અમને.
ઓભલ્યો તમારે જોયા ફેર શું હશે?
હા
લે હરજો તાર તમને લઈ જા હડો.
લે હેડો ઘેર તમે હેડો.
જો હડો મારા આજે હડો.
નાની નાની ઉંમરમાં બે ભાઈઓ જતા રહ્યા ને વહુ હવે બાપડી શાનું પૂરું થાય.
એટલે આ ક્યાં આવે છે?
આપણે તો પૈસા નો કોઈ ખર્ચો હડો, હવે તો સોળશે થોડા.
શેના કૂકો કરો અલ્યા,
ના ના તમે કોક
હે
શેના કૂકો છે આ?
કરજો ગમે મારા સાલે એવું નથી.
આ તો બે ની વાતો છે. તમે કેટલા આઈડિયા હતા?
હું તો હવે જો તો નેનું ઈયન કઈ સોગાજી ને પેલા બાપડા જતા રહ્યા બે ભાઈઓ.
ચિયા વળી તારે?
કેમ નેનું સોગાળ બે ભાઈઓ નતા બાપડા એક્સિડન્ટ છો જતા રહે તો તાર શું હોય.
વાહ ચારે એમ હજી તમે કેમ જ્યાં હતા?
હું તો જો તો એને હમાસર લેવાના પૈસા આલ્યા હતા કે દવાખાને જવા, કીધું લ્યો તાર, કીધું ઠીક શું છે કે નહીં શું, હું હમાસર લેતા આવું જાતા આવું.
ઓય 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 કેટલા આલ્યા હતા?
પાંચ હજાર રૂપિયા આલ્યા હતા મેં તો.
એવું હતું એમ.
હોય
હજી ચમચમ છે સારું છે હવે.
એ તો કે જતા રહ્યા, વહુ બાવડી બે રોતી રહી હતી એ નહીં
ક્યાં નહીં બાબુ? નેનુજી ની સોગાજી ની
હોય દરવાજા બેઠી બેઠી રોતી હતી.
એને વળી ક્યાં ટોલ્યું હરી?
કેમ એને બહેરે નહીં?
અલ્યા એ તો વડા છે
એટલે ના હોય વાટા શું બાપડી પેલી બહેરે બે બેઠા બેઠા રોવી રહેતા છે.
બાઈ ની શોગન ભાઈ ખરેખર ભગવાન.
એટલે હા આવું ના હોય તો કેમ આ બધાનું સોદું બનાવે છે રે?
આ વયન પૂછો વયન
તમે
અમારા દસ હજાર બાકી છે.
અમે ધક્કા ખાઈ છે ને મરી ગયા, અમને ઈ જ ભીટકો છે એ બહેરા બે.
કોણ તો એને બહેરે તો સોગાજી ની ચો છે?
ઈ તો હવે અમન શી કે અમન કે મરી ગયા છે ને એક દન નો જોત કે આવે છે કે ટ્રેનિંગ માં ગયા છે ને હજી ધચા જ નથી રહ્યા તો.
હેડો તાર આજ તો બધા ભેળા થઈને જાતા અવારે.
ઓભલ્યો સોગાજી નેનુજી બે રે ને ઈ બે ટોલ જ છે.
હમ હમ એવું છે એમ?
ઈ રે ઈ જ પોતે.
આ તો બધાના પૈસા રોલ કરે છે.
આ તો કલર કરે છે, સાલું કર્યું છે હવે.
હેડો તો જાતા આજ તો હેડજો એની ખબર પાડે.
લે હડો હડો હો પાડ દો વાગે.
હમણે જોજો બહાર જ આવશે પાછો બહાર.
ચોથી આવે અલ્યા તમે જોવો હળો મારા.
વાય છે હમણે.
જુઓ તાર તમે હમણાં જુઓ
અલ્યા સોગાજે, એ સોગાજે, અલ્યા નેનોય.
અલ્યા એ લવિંગજી, વાય તો તાળો મારી છે ને તમે બોખા કરો રરા છો.
હા અલ્યા ઓય મારું બેટું
કડવાજી મેં આમ જોતું માં હતા જ નહીં છે ને વાત.
પણ બારે તાવ મારેલો તો ચોય હંતો હોય.
કોઈ નહીં મોય તો.
આ તો હતા જ નક્કી ના કહેવાય.
વાત કો વાત કો કેટલા ટકે આલ્યા હતા?
હા, ખેમાઈ આલ્યા હતા દસ ટકા વ્યાજ ખાતા હતા.
દસ ટકે આલ્યા હતા એમ?
તો દસ ટકે જ આલ્યા હતા ને.
ઓબલ્યો લોભિયો નો માલ ઢૂંઢતા રાખો હોય એ વાવ કરી મેલી.
હા, પણ અમે તો યાદ લબડતા.
એ વાળો જ થયો છે.
હે ભોગવો તારા હવે.
હા, હેડો કડવાજી હેડ દો.
ખેમાઈ ભોગવશે.
હેડો ઘરે હવે. એ તો હવે ભોગવો.
એ હવે તમે આમ તો ગમે તારે હેડો.
હવે તમે ઓબલ્યો તમે બધા ભોગવો લેવાડો આજે ઘરે.
આ મારો બનાસકોઠો આ.